નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ઓમાનમાં એક મસ્જિદ પાસે ફાયરિંગમાં 4 લોકોના મોત થયા છે, જ્યારે ઘણા લોકો ઘાયલ થયા છે. મંગળવારે સવારે ઓમાનની રાજધાની મસ્કતમાં વાડી અલ કબીર મસ્જિદ પાસે ગોળીબાર થયો હતો. અલ જઝીરા અનુસાર મસ્જિદમાં શિયાઓ સંબંધિત ધાર્મિક કાર્યક્રમ ચાલી રહ્યો હતો. ઓમાનમાં શિયા મુસ્લિમો મંગળવારે આશુરાની ઉજવણી કરી રહ્યા હતા. ઓમાનની પોલીસે કહ્યું છે કે આ વિસ્તારમાં સુરક્ષા વધારવા માટે તમામ જરૂરી પગલાં લેવામાં આવે છે. હાલ આ હુમલો કોણે કર્યો અને તેની માહિતી સામે આવી નથી. હુમલા સાથે જોડાયેલા ઘણા વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. વિડીયો અનુસાર ફાયરિંગ શરૂ થતાં જ મસ્જિદમાં અંધાધૂંધી મચી ગઈ હતી. લોકોએ નજીકની ઇમામ અલી મસ્જિદમાં આશરો લીધો હતો. અલ જઝીરાના જણાવ્યા અનુસાર હુમલામાં કેટલાક પાકિસ્તાની નાગરિકો પણ ઘાયલ થયા છે. પાકિસ્તાનના રાજદૂત પણ હોસ્પિટલ પહોંચ્યા અને તેમને મળ્યા. મસ્કતમાં યુએસ એમ્બેસીએ તેના નાગરિકોને સતર્ક રહેવાની સલાહ આપી છે. ઓમાનમાં ગુનાખોરીનો દર ઘણો ઓછો છે. સામાન્ય રીતે આવા હુમલા અહીં થતા નથી, ત્યારે હુમલામાં 4 લોકોના મોત થયા છે.